આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર વીસમી જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રીએ શપથ લઈને રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર થકી વિકાસ કાર્યોની જનતાને ભેટ આપી છે. દ્વારકાના વાછુ અને ગોરિંજા દરિયાઈ વિસ્તારમાંથી પચીસ કરોડ રૂપિયાની કિંમતનો ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશને બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક સત્ર માટે નવી ફી રિફંડ પોલિસી જાહેર કરી છે. સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી બાળ સાહિત્ય પુરસ્કાર માટે ગીરા પિનાકીન ભટ્ટ અને યુવા પુરસ્કાર માટે રિંકુ રાઠોડની પસંદગી થઈ. અને હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ રાજ્યના વીસ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર આગામી વીસમી જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે એકસો આઠ કરોડ રૂપિયાની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન મગની ખરીદી કરવામાં આવશે. મગની ખરીદી માટે ગઈકાલથી ખેડૂતોની નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ભારત સરકારે આ વર્ષે મગના પાકનો ટેકાનો ભાવ આઠ હજાર આઠસો પંચાવન પ્રતિ ક્વિન્ટલ નક્કી કર્યો છે. શ્રી પટેલે વધુમાં કહ્યું હતું કે રાજ્યમાં મગના પાકના વાવેતર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ટેકાના ભાવે ખરીદી માટે પિસ્તાલીસ ખરીદી કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. શ્રી પટેલે ખાતરી આપી છે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઉનાળુ મગની ખરીદી પૂરતા પ્રમાણમાં કરવામાં આવશે. રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતો ઓનલાઈન નોંધણી કરાવે અને મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો લાભ લે તેવો અનુરોધ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા દાયકાઓ બાદ સતત ત્રીજી વખત પ્રધાનમંત્રીએ શપથ લઈને રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર થકી અનેક વિકાસ કાર્યોની જનતાને ભેટ આપી છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આજે જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા દ્વારા અવિરાજ ચેરિટેબલ ફાઉન્ડેશન નિર્મિત કોચવા ગામે હેમા ગૌરી અશોકકુમાર બારોટ વિદ્યાસંકુલ લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આઝાદી બાદ સતત સમરસ ગામનું નિર્માણ કરીને આ ગામે અન્ય ગામોને પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે દેશના પ્રધાનમંત્રીએ બેટી બચાવો બેટી પઢાઓ સામાજિક અભિયાન થકી મજબૂત સ્ત્રી સશક્તિકરણનો પાયો નાખ્યો છે, જેને રાજ્ય સરકાર સતત આગળ ધપાવી રહી છે.
દ્વારકાના વાછુ અને ગોરિંજા ગામની બાજુમાં આવેલ દરિયાઈ વિસ્તારમાંથી ચોસઠ પેકેટ ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. અમારા દ્વારકાના પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે આજે ચાલીસ કિલો જેટલો ચરસનો જથ્થો પકડાયો છે, જેનો બજાર ભાવ પચીસ કરોડ રૂપિયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા એક અઠવાડિયાથી સ્થાનિક પોલીસ અને એસઓજી દ્વારા દરિયાઈ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ તેમજ તપાસ અભિયાન ચાલી રહ્યું છે. એક જ અઠવાડિયામાં ત્રીજી વખત કુલ બાવન કરોડ રૂપિયાનો ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશને બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક સત્ર માટે નવી ફી રિફંડ પોલિસી જાહેર કરી છે. આ અંતર્ગત ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ વિદ્યાર્થીઓએ પ્રવેશ રદ કર્યા હોય અથવા તો સ્થળાંતર કર્યું હોય તેવા સંજોગોમાં તેમને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં સંપૂર્ણ ફી પાછી આપવાની રહેશે. પ્રવેશ રદ કર્યો હોય તેવા સંજોગોમાં ફી પાછી ન મળતી હોવાની વિદ્યાર્થીઓ અને વાલીઓની ફરિયાદને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નીતિ કેન્દ્ર અથવા રાજ્ય ધારાઓ હેઠળની તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, યુજીસી માન્ય સંસ્થાઓ, ડીમ્ડ યુનિવર્સિટીઓ અને પ્રવેશ માર્ગદર્શન સાથે સંકળાયેલી સંસ્થાઓને લાગુ પડશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા દસાડા તાલુકાને અડીને આવેલા કચ્છના નાના રણમાં આવેલ ઘુડખર અભયારણ્ય આવતીકાલથી પંદરમી ઓક્ટોબર સુધી પ્રવાસીઓ માટે બંધ રહેશે. ઘુડખર અભયારણ્ય એફ એસીએફ ધવલ ગઢવીએ જણાવ્યું છે કે ચોમાસાની ઋતુમાં ઘુડખર સહિતના પ્રાણીઓ માટે બ્રીડિંગનો સમયગાળો હોવાથી ખલેલ ન પહોંચે તે માટે અભયારણ્ય બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
કચ્છના નાના રણ તરીકે પ્રખ્યાત ઘુડખર અભયારણ્યમાં દર વર્ષે દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ આવતા હોય છે. આ પ્રવાસીઓ ઘુડખર પ્રાણી તથા અન્ય જે યાયાવર પક્ષીઓ છે તેને નિહાળવા આવતા હોય છે. હાલમાં ચોમાસાની સિઝનની શરૂઆત થતી હોવાથી આ સમયગાળો ઘુડખર તથા ફ્લેમિંગો જેવા વન્ય પ્રાણીઓ માટે બ્રીડિંગનો સમયગાળો હોવાથી તેમના બ્રીડિંગ સિઝનમાં ખલેલ ન પહોંચે તે હેતુથી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી ઘુડખર અભયારણ્યને પ્રવાસીઓ માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી સાહિત્યની ત્રેવીસ ભાષાઓમાં પ્રતિષ્ઠિત યુવા અને બાળ સાહિત્ય પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતી ભાષામાં બાળ સાહિત્ય પુરસ્કાર માટે ગીરા પિનાકીન ભટ્ટની તેમના વાર્તા સંગ્રહ હસ્તી હવેલી માટે અને યુવા પુરસ્કાર માટે રિંકુ રાઠોડની તેમની ગઝલ તો અમે તો તમે રાજી માટે પસંદગી થઈ છે. આ બંને વિજેતાઓને હવે પછીથી યોજાનાર સમારોહમાં પચાસ હજાર રૂપિયાનો પુરસ્કાર અર્પણ કરવામાં આવશે એમ સાહિત્ય અકાદમીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ રાજ્યના વીસ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રેય યાદવે આકાશવાણી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગ, વલસાડ, તાપીમાં વરસાદ થશે.
में isolated places light to moderate rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के गांधीनगर, अहमदाबाद, अरावली, खेड़ा, आनंद, पंचमहल, दाहोद, छोटा उदयपुर, वडोदरा, भरूच, नर्मदा, सूरत, तापी, डांग, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और डे टू की बात करेंगे है दाहोद, पंचमहल, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और गिर सोमनाथ। डे थ्री में होंगे वो डिस्ट्रिक्ट है भरूच, सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, डांग और भावनगर और साथ में Amreli।
State emergency operation centre ગાંધીનગરના જણાવ્યા મુજબ સાંજના ચાર વાગ્યા સુધીમાં નવસારીના જલાલપોરમાં તેર, નવસારીમાં બાર, ભાવનગરના જેસરમાં દસ, સુરતના માંગરોળમાં સાત, અમરેલીના કુકાવાવ વડિયામાં ચાર, વલસાડના કપરાડામાં ત્રણ, તાપીના સોનગઢ અને આણંદના ખંભાતમાં બે બે, જ્યારે ડાંગ, આહવા, તળાજા અને ઉચ્છલમાં એક એક મિલીમીટર વરસાદ થયો છે. ગુજરાત પ્રેસ અકાદમી અને ગ્રંથપાલ નિયામકના સંયુક્ત ઉપક્રમે પ્રથમ વખત સર્જક સાથે સંવાદ કાર્યક્રમ ગાંધીનગરમાં યોજાયો હતો. આ પ્રસંગે યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના અગ્ર સચિવ અશ્વિની કુમારે જણાવ્યું હતું કે કૃત્રિમ બુદ્ધિમત્તાના પ્રભાવ વચ્ચે દેશ દુનિયા સાથે તાલ મિલાવવા યુવાનોમાં વાંચન અને સર્જનાત્મકતા જરૂરી છે. હવે રાજ્યના અમુક મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર દ્વારા શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, ફળ પાકોના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટેની યોજના તથા પપૈયા પાકમાં ફળ પાક ઉત્પાદકતા વધારવાની યોજના અમલમાં મુકાઈ. ભાવનગરમાં યોજાયેલ રાજ્યકક્ષાના સીપી ખેલ મહાકુંભમાં બસો પચીસ સેરેબ્રલ પાલ્સી દિવ્યાંગ રમતવીરોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું. આગામી ત્રેવીસ જૂને યોજાનાર પલ્સ પોલિયો કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં આજે તાલુકા પંચાયત ખાતે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલસચિવ પદે ડોક્ટર કે એન ખેરની પાંચ વર્ષ માટે પુનઃનિયુક્તિ કરવામાં આવી છે. ગીર સોમનાથ, વડોદરા, ભુજ, છોટાઉદેપુર અને સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલ સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં પ્રજાલક્ષી વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. પંચમહાલ જિલ્લામાં વાહકજન્ય રોગના નિયંત્રણ માટે ઘરે ઘરે જઈને તપાસ કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં છ હજારથી વધારે સર્વેલન્સ ટીમોએ બે લાખ બાણું હજારથી વધારે ઘરોની મુલાકાત લીધી હતી.
વડોદરા જિલ્લામાં રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશના પ્રથમ અઠવાડિયામાં આરોગ્ય ટીમો દ્વારા એક લાખ પિસ્તાળીસ હજાર ઘરોની મુલાકાત લઈને પાંચ લાખ નેવું હજાર જેટલા લોકોની રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી કરાઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકાર વીસમી જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રીએ શપથ લઈને રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર થકી વિકાસ કાર્યોની જનતાને ભેટ આપી છે. દ્વારકાના વાછુ અને ગોરીજા દરિયાઈ વિસ્તારમાંથી પચીસ કરોડ રૂપિયાની કિંમતનો ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક સત્ર માટે નવી ફી રિફંડ પોલિસી જાહેર કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.